નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મીડિયા. દર્શક મિત્રો, ઘણા સમય પછી આજે ફરી એક વખત આપની વચ્ચે એક માહિતીસભર વિડીયો લઈને આવ્યો છું, જેનાથી આપને ઘણી બધી ઉપયોગી માહિતી છે એ મળી શકશે. ઘણા ગરીબ લોકો એવા છે કે જે કાયદાની જોગવાઈઓ, કાયદાનો ઉપયોગ નથી જાણતા. ઘણા ભણેલા ગણેલા લોકો પણ એવા છે કે જે કાયદો અને સંવિધાનની અંદર જે ઉપયોગી માહિતીઓ છે, ઉપયોગી કલમો છે અને જે કલમો કયા કેસમાં કઈ કલમ લાગે એ નથી જાણતા, ત્યારે એમના માટે એક માહિતગાર વિડીયો આ સાબિત થઈ શકે છે. અને જે મધ્યમ વર્ગના લોકો છે, જે મહિલાઓ છે, જે સિનિયર સિટીઝન છે કે પછી વિકલાંગ છે, એમના માટે કરીને ખાસ ઉપયોગી આ વિડીયો છે. તો વિડીયોને ધ્યાનથી છેલ્લે સુધી જુઓ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોની અંદર કોઈ પણ માહિતી આપણને અધૂરી સમજાય તો વિડીયોની અંદર કમેન્ટ કરી અને પ્રશ્ન કરી શકો છો. આપના પ્રશ્નનો જવાબ જરૂરથી આપવામાં આવશે. તો વિડીયોને શરૂ કરીએ. હું આપને મારી લેપટોપની સ્ક્રીન પર લઈ જઈશ અને ત્યાંથી જે માહિતી છે હું આપવાનો પ્રયત્ન કરીશ. આપની લેપટોપની સ્ક્રીન પર આપણે આવી ગયા છે. તો અહીંયા જે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, રાષ્ટ્રીય અધિક સેવા પ્રાધિકરણ, નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી, એટલે કે આ એક એવી સુવિધા છે જે સંવિધાનની અંદર આની જોગવાઈ છે એ કરવામાં આવી છે. એ એટલા માટે કરવામાં આવી છે કે જે ગરીબ લોકો છે, જે મધ્યમ વર્ગના લોકો છે, જેમને કોઈ કાનૂની જરૂરિયાત પડી હોય, વકીલની જરૂર પડી હોય અને એમની પાસે એ કેસ લડવા માટે પૈસા નથી, તો એમના માટે થઈ અને આ એક પ્રાવધાન ભારતીય સંવિધાનમાં કરવામાં આવ્યું છે, જેના વિશે ઘણા ઓછા લોકો જાણે છે અને વકીલ પણ આ વાતને છે એ નથી લોકો સુધી પહોંચાડતા, જેથી કરીને અત્યારે પાવન ન્યૂઝના માધ્યમથી આ હકીકત અને આ વાસ્તવિકતા, આ સર્વિસ છે એ આપણા સુધી પહોંચાડવાનો હું પ્રયત્ન કરીશ, જેથી કરીને જે મધ્યમ વર્ગના લોકો છે, જે સિનિયર સિટીઝન છે, જે વિકલાંગ લોકો છે, એમના માટે ખાસ કરીને આ જોગવાઈ છે સંવિધાનની અંદર બાબા સાહેબ આંબેડકર દ્વારા કરવામાં આવી છે. અને આ હકીકત છે એ કોઈ પણ મીડિયા કે કોઈ પણ વકીલ છે એ આપને નહીં બતાવે. જ્યારે આપ કોઈ આપના ઉપર કોઈ કાનૂની કાર્યવાહી થઈ હોય ત્યારે સ્વાભાવિક છે કે એક વકીલની જરૂર પડતી હોય ત્યારે અત્યારના સમયમાં એક મોંઘવારીનો સમય ચાલી રહ્યો છે, ત્યારે વકીલ છે એ ખાસી ફીસ છે એ વસૂલતા હોય છે અને જો સરકારી વકીલ છે એ તમને નથી મળતા ત્યારે એક આ એવું ઓપ્શન છે કે જેની અંદર તમે આપ છે એ પ્રાઇવેટ વકીલ પણ રાખી અને આ કેસ છે એ લડી શકો છો. પ્રાઇવેટ એટલે કે તમારી પોતાની સ્વેચ્છાએ જે તમે વકીલને ઈચ્છો એ વકીલ તમે રાખી શકો અને એના દ્વારા આ કેસને છે એ લડી શકો. તો એક પ્રશ્ન થાય કે જો પ્રાઇવેટ વકીલ રાખવામાં આવે તો પ્રાઇવેટ વકીલ તો મોટી ફીસ એ વસૂલે છે. તો આની અંદર એક એવો પ્રાવધાન કરવામાં આવ્યો છે સંવિધાનમાં કે જેના ઉપયોગથી આપણે એક પણ રૂપિયો ફીસ છે એ વકીલને નહીં આપવી પડે. તમામ ખર્ચ છે એ સરકાર ભોગવશે અને એના માટેનો એક પ્રક્રિયા છે એ પ્રક્રિયા પૂરી કરવાની હોય છે કે આપણે જિલ્લા કે રાજ્યની અંદર એક વૈદિક સેવા કેન્દ્ર છે એ રાખવામાં આવેલું હોય છે અને વૈદિક સેવા કેન્દ્રની મુલાકાત લઈ ત્યાં એક એપ્લિકેશન કરવાનું હોય છે, ફોર્મ ભરવાનું હોય છે. ત્યાં તમામ માહિતી છે એ પૂછવામાં આવશે. એ તમામ માહિતી પર આપ ખરા ઉતરશો તો આપને એ ફોર્મ છે એ સબમિટ કરવામાં આવશે અને એને માધ્યમથી આપે જે પણ વકીલને ઈચ્છો એ વકીલ રાખી અને તમારો કેસ છે એ તમે લડી શકો છો. તો કેવી રીતે કેસ લડવો, કેવી રીતે એની માહિતી મળશે, ક્યાંથી મળશે, એ તમામ વિગત છે હું આપને જણાવું છું. આપની લેપટોપ સ્ક્રીનમાં અત્યારે આપ જે વેબસાઇટ જોઈ રહ્યા છો, રાષ્ટ્રીય વિધિક સેવા પ્રાધિકરણ એ નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી છે, એ ભારત સરકારના સંવિધાનના દાયરાની અંદર જોગવાઈ જે કરવામાં આવી છે એ જોગવાઈની અંદર આ વેબસાઇટ છે એ શરૂ કરવામાં આવી છે અને આની અંદર આપ જાતે પણ એપ્લિકેશન કરી શકો છો અથવા તો કોઈ જે એપ્લિકેશન કરતા હોય, ઓનલાઈન સર્વિસ કરતા હોય કે કોઈ વકીલ થ્રુ આપ આ એપ્લિકેશન છે એ કરાવી શકો છો. અને એના એપ્લિકેશન કર્યા પછી આપને એ ફોર્મ સબમિટ કર્યા પછી આપને જે છે ઓથોરિટી લેટર છે એ આપવામાં આવશે અને એ લેટર છે આપ કોઈ પણ વકીલને, જે વકીલ તમે પ્રાઇવેટ વકીલ રાખવા માંગો છો એ વકીલને આપશો એટલે એ વકીલ છે એ આપનો કેસ લડશે અને એનો જે પણ ફીસ થશે એ સરકાર આપશે. તો એપ્લિકેશન કેવી રીતે કરવાનું, ફોર્મ કેવી રીતે ભરવાનું એ ટૂંકમાં હું આપને જણાવી દઉં છું. બાકી જે આખી સર્વિસ પ્રોસેસ છે એ આપે પોતે જાતે કરવી પડશે અને એના માટે સૌપ્રથમ આપે છે એ આ વેબસાઇટ ઉપર આપ આવવાનું છે. આ વેબસાઇટની લિંક છે હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પહેલાં તો આપણે જોઈએ કે એની અંદર એબાઉટ સેક્શન છે, હોમ છે.
એપ્લાય લીગલ એડ છે એમાં જવાનું છે અને એપ્લાય લીગલ એડ્સમાં પબ્લિક કોર્નર છે, એની અંદર એપ્લાય લીગલ એડ છે, એની અંદર આપ જોઈ શકો છો એક એપ્લિકેશન ફોર્મ ખોલશે, application form legal aid grievance. એની અંદર આપ જોઈ શકો છો અલગ અલગ ઓપ્શન આપવામાં આવે છે, એ પ્રમાણેનો ઓપ્શન આપ જોઈ શકો છો. આપ જિલ્લામાંથી એપ્લિકેશન કરવા માંગો છો, હાઈકોર્ટમાં કરવા માંગો છો કે પછી એ તાલુકા લેવલની જે સેશન્સ કોર્ટ છે તેમાં એપ્લિકેશન કરવા માંગો છો. તાલુકા લેવલની એપ્લિકેશન માટે તાલુકાની સિલેક્શન કરવાનું છે. ત્યાર પછી આપનો રાજ્ય સિલેક્ટ કરવાનો છે. અહીંયાથી આપનો જિલ્લો છે એ સિલેક્ટ કરી લેવાનો છે. ત્યાર પછી આપનો તાલુકો સિલેક્ટ કરવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા પછી આપનો નીચે શેના માટે આપ એપ્લિકેશન કરવા માંગો છો એ ચૂઝ કરવાનું છે. એના પછીની ડિટેલ છે એ તમામ આ ફોર્મ છે, આખે આખું ફોર્મ વ્યવસ્થિત રીતે ભરી અને સબમિટ કરવાનું છે. અને ત્યાર પછીની પ્રોસેસ છે એ આપ અહીંયા આપની સ્ટેટસ છે એ પણ જોઈ શકશો. અને આ ફોર્મ છે એ અલગ અલગ લેંગ્વેજીસમાં, ભાષાઓમાં છે એ મૂકવામાં આવેલો છે. ઇંગ્લિશ છે, હિન્દી છે, મરાઠી છે અને બીજી અલગ અલગ ભાષાઓ છે અને ગુજરાતી ભાષામાં પણ આ ફોર્મ મૂકવામાં આવ્યો છે. તો ગુજરાતી ભાષામાં પણ આપ જે છે એ ફોર્મ ભરી શકો છો. જો આપ પોતાની જાતે ફોર્મ ભરવા ઈચ્છતા હો તો પોતાની જાતે છે એ ફોર્મ ભરી શકો છો. ગુજરાતી ભાષામાં એક પ્રોબ્લેમ છે કે આની અંદર તાલુકો અને જિલ્લો છે એની અંદર ઓપ્શન છે એ કચ્છના ઓપ્શન નથી જોવા મળતા, અલગ અલગ બીજા ઓપ્શનો છે જોવા મળે છે, પરંતુ કંઈક ને કંઈક કોઈક ટેકનિકલી મિસ્ટેકના કારણે એ શો નથી થતા, જેના લીધે આપ જોઈ શકો છો બો નામનો ઓપ્શન છે, એ બો નામનો ઓપ્શન એ કચ્છનો ઓપ્શન છે અને એની અંદર આપ જોઈ શકો છો અલગ અલગ તાલુકાઓ છે, એ તાલુકાઓ મૂકવામાં આવેલા છે. એ એના પ્રમાણે આપ છે એપ્લિકેશન કરી શકો છો. પોતાની જાતે પણ એપ્લિકેશન કરી શકો છો અથવા કોઈ વ્યક્તિ છે જે ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ કરે છે એમની પાસે જઈને પણ આપ એપ્લિકેશન કરાવી શકો છો. જો આપને આ માહિતી છે એ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરશો. આપના રિપ્લાય છે એ કમેન્ટના રિપ્લાય જરૂરથી આપવામાં આવશે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.